સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં ટ્રાફિકનું ભારણ હળવું કરવા અનેક વિસ્તારોમાં ફ્લાયઓવર બ્રિજનું નિર્માણ કરી કામગીરી પર લેવામાં આવી છે બ્રિજ સિટી તરીકે ઓળખાતા સુરતમાં ચાલુ નાણાકીય વર્ષના બજેટમાં પણ કેટલાક ઓવરબ્રિજની જોગવાઈ કરવામાં આવી રહી છે બીજી બાજુ ચાલતી હોય પાલિકાની કામગીરી સામે પ્રશ્નો ઉભા થયા છે આવા જ એક કિસ્સામાં કતારગામમાં રત્નમાલથી ગજેરાજન સુધીના ફ્લાય ઓવરબ્રિજનું કામ ત્રણ વર્ષે વધુ રહે છે તેવું પાલિકા તંત્ર ભીસમાં મુકાઈ ગયું છે સ્થાનિકોમાં આ બાબતે નારાજગી અને કચવાટ વચ્ચે મેયર દક્ષિષ માવાણીએ એક્શનમાં આવ્યા છે બ્રિજ સેલના અધિકારીઓ અને

ઓવર બ્રિજ છે જે ગજેરા સર્કલ અને રત્નમાળા ચાર રસ્તા આવે છે એ એની જગ્યાએ ટ્રાફિક બહુ થતી હતી ચાર રસ્તા પર એટલા માટે આ બ્રિજનું આયોજન કરવામાં આવ્યું છે પરંતુ ત્રણ વર્ષ કરતાં ઉપર સમય થયો બ્રિજની મર્યાદા જે કામ કરવાની હતી એ પણ પૂરી થઈ પણ કાજબાની ગતિએ ચાલતો આ બ્રિજ ક્યારે પૂરો થશે લોકો ટ્રાફિકમાં હેરાન થઈ રહ્યા છે બ્રિજ સેલના અધિકારીઓને મારા દ્વારા અનેક વાર ફરિયાદ કરવામાં આવી છે પરંતુ એમની આંખ આજ દિવસ સુધી ખૂલતી નથી એવું લાગી રહ્યું છે કે બ્રિજના કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ વચ્ચે સેટિંગથી આ બ્રિજનું કામ ધીમી ગતિએ ચાલી રહ્યું હોય એવું લાગી રહ્યું છે